Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નવી સવારમાં આજના આપણા મહેમાન છે શ્રી વિરેનભાઈ જોશી. વિરેનભાઈ, તમારું સ્વાગત કરું છું.
Thank you.
ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે કામ કરતી અનેક સંસ્થાઓ છે, એમાં માનવ સાધના સંસ્થા શિરમોર છે. ચાલીસ વર્ષના મારા પત્રકારત્વના ખેડાણમાં ગુજરાતની મોટાભાગની શ્રેષ્ઠ ગણાતી શિક્ષણ અને કેળવણીની સંસ્થાઓ મેં જોઈ છે અને પછી એના વિશે લખવાની પણ મને તક મળી છે. એમાં માનવ સાધના સંસ્થાને હું અનોખી ગણું છું. માનવ સાધના સંસ્થામાં સેવા વસ્તીના બાળકો, શ્રમિક પરિવારના જે સંતાનો હોય એ લોકો ભણવા તો જતા હોય, મોટાભાગે સરકારી કોર્પોરેશનની શાળાઓમાં જતા હોય, પણ એમનું શિક્ષણ વધારે સઘન બને, એ લોકો વધારે સારી રીતે ભણી શકે એટલા માટે અમદાવાદમાં માનવ સાધના દસેક જેટલા કેન્દ્રો ચલાવે છે. એક એકથી ચડિયાતા અદ્ભુત કેન્દ્રો છે અને આ ઉપરાંત પણ માનવ સાધના ઘણું બધું કામ કરે છે. એની બધી વાતો વિરેનભાઈ સાથે આજે આપણે કરવાના છીએ. વિરેનભાઈ, મને કોઈ પૂછે કે માનવ સાધના સંસ્થાની વિશેષતા, તો હું કહું કે માનવ સાધના સંસ્થાનું બધું જ સરસ આયોજન સાથેનું હોય, એના સેન્ટરો હોય તો એનું સ્થાપત્ય એકદમ સરસ હોય, સાદગીમાં પણ ખૂબ આકર્ષણ હોય, પછી જે સ્ટાફ હોય તમારો એ પણ પ્રેમથી ભરેલો હોય, સંવેદનાથી ભરેલો હોય, નિષ્ઠાવાન હોય. અને આમ આપણને એવું અંદર જઈએ, સંસ્થાના કોઈ પણ કેન્દ્રમાં જઈએ ને તો એ આખી એક જરા જુદા જ પ્રકારની અનુભૂતિ થાય તમને. બાળકોને મળીએ પણ તો પણ થાય. મારા બાળકોના બે ત્રણ અનુભવો સંવેદનાના કહું, કારણ કે તમે જે મૂલ્યોની વાત કરીને, મનસુખ સલ્લા આપણા કેળવણીકાર, તો માનવ ગુલઝારમાં હું એમને લઈ ગયેલો અને એમના હસ્તે થોડા પુસ્તકો ભેટ અપાવડાવેલા બાળકોને. તો એમણે છોકરાઓને સવાલ પૂછેલો કે આપણે શા માટે ભણીએ છીએ, તો જુદા જુદા જવાબો આવેલા. એમાં એક દીકરીએ મનસુખ સલ્લાને જવાબ આપેલો કે આપણે ભણીએ તો આપણામાં માણસાઈ આવે.
હવે મનસુખ સલ્લા લોકભારતી સણોસરામાં આચાર્ય હતા, ચાલીસ વર્ષ સુધી અનુભાઈ પંચોળી જોડે કામ કર્યું છે. અને પછી એમણે એક પુસ્તક લખ્યું, માનવતાની કેળવણી. અને આપણી માનવ ગુલજારની એક દીકરી જેની ઉંમર નવ દસ વર્ષની છે એ એવું કહી રહી છે કે ભણવાનું કારણ એ માણસાઈ છે. તો આ જવાબ એનો. પછી એક દીકરીને મેં સવાલ પૂછેલો કે તમે મોટા થઈને શું થશો? તો માનવ સાધનાની એક દીકરીએ એવો જવાબ આપેલો કે ભાઈ મારે પોલીસ થવું છે. એટલે મને બહુ નવાઈ લાગી. મેં કીધું પોલીસ થઈને શું કરવું છે? તો એણે એવું કહેલું કે મારે પોલીસ થઈને જે જે લોકો ગુનો કરે છે એ લોકોને સમજાવવું છે કે ગુનો ન કરાય, સજા નથી કરવી હો. તો આ માનવ સાધનાના સંસ્કાર. અને ચાંદખેડામાં આપણું કેન્દ્ર શરૂ થયું ત્યાં એક દીકરીએ શા માટે ભણવું જોઈએ એનો હપ્તામાં જવાબ આપેલો. પહેલી વાર આંગળી ઊંચી કરીને એવું કહ્યું કે આપણે ભણીએ તો આપણે આપણી ગરીબી દૂર કરી શકીએ. આ એનો પહેલો જવાબ હતો. પછી એનું વિચાર પ્રક્રિયા ચાલુ હતી. પછી થોડી વાર પછી ફરીથી એણે આંગળી ઊંચી કરીને કહ્યું, અને જો કે આપણે ભણીએ તો બીજાની ગરીબી દૂર કરવામાં પણ આપણે મદદ કરી શકીએ. તો આ જે ત્રણ અનુભવો છે એ એમાં માનવ સાધનાનું ઓડિટ થઈ જાય છે. બાળકોએ આપેલા જવાબો છે આ જવાબો.
બિલકુલ.
એટલે તમે જે મૂલ્યોની વાત કરો છો, પણ મને એ કહો તમે કે આખી દુનિયા વિરેનભાઈ સ્કિલ પાછળ ગાંડી છે કે ભાઈ છોકરાઓને એટલા માટે શિક્ષણ આપો કે એ કંઈક સજ્જતા કેળવાય ને એમને નોકરી મળે. તો આપણે માનવ સાધનામાં શા માટે મૂલ્યો ઉપર વધારે ફોકસ કરીએ છીએ?
હું એમ કહીશ કે આજે બાળકોએ જવાબ આપ્યા બિલકુલ બસ એ જ બધા એ જ કારણથી કે આપણે મૂલ્ય એ જ ભણતર છે. જે કેળવણી છે એ માણસાઈની કેળવણી છે. પછી જે એકેડેમિક છે, પૈસા કમાવાનો, એ તો એક અલગ વસ્તુ જ છે. અને એ એને ને કેળવણીને ને એને ભણતરને મને એવું લાગે છે કે કંઈ લાગતું ઓળખતું નથી. અગર ગમે એટલો માણસ ભણેલો હશે, ગમે એટલું સક્સેસફુલ આપણે સો કોલ સક્સેસ હશે, પણ એનામાં જો મૂલ્ય નહીં હોય તો એ માણસ પોતે પણ દુનિયાને કંઈ કામ નહીં લાગે, પરિવારને કામ નહીં લાગે, દેશને કામ નહીં લાગે, અને પોતે હું તમને ગેરંટી કહું કે અંદરથી સુખી નહીં હોય. એટલે જે માણસ, જે વ્યક્તિઓમાં મૂલ્ય ડેવલપ થાય છે ધીરે ધીરે, એ વ્યક્તિઓ સુખી થઈ શકે છે અને સુખ કેવી રીતે શોધવું એ ખબર પડે છે. એટલે સેવા અને સાધના અને સેવા અને મૂલ્યો એ આપણે અગત્યના છે. એટલે એ એની પર અમે પહેલેથી ખૂબ બધો ભાર મૂક્યો હતો અને હજી પણ આજની તારીખમાં પણ એ ચાલુ જ છે. અને મને કહેતા કાયમ આનંદ થાય કે અમારે એકસો ને સાહીઠ કાર્યકર્તા છે, એમાંથી લગભગ એકસો ને વીસથી પચીસ કાર્યકર્તા અમારા જ બાળકો જે છે એ અમારા કાર્યકર્તાઓ થયા છે. કોઈ શિક્ષકો છે, કોઈ કોઓર્ડિનેટરો છે, કોઈ અલગ અલગ હેલ્થમાં છે. આટલા નાના નાના ઝૂંપડપટ્ટીમાંથી આવ્યા હતા, જે ભણવાના નહોતા પણ ભણ્યા અને આ વેલ્યુ મળ્યા એમને, તો એમને એમ થયું કે ના, નોકરી તો બીજે પણ મળી શકે, પણ મને જે મળ્યું એ મારે કેવી રીતે પાછું આપવું, એ વેલ્યુ સાથે એ લોકો જોડાયેલા છે. એટલે આ એક મલ્ટિપ્લિકેશન થયા કરે છે અને આનું રિપલ ઇફેક્ટ વેલ્યુઝની, વોલન્ટર્સ આવે, કાર્યકર્તાઓ આવે, તમે કીધું એમ અમારા બાળકો આવે. એટલે અમારા એક બાળક છે, કાગળ વીણતું બાળક, હું તમને કહું, અરવિંદ એનું નામ, અને કાગળ વીણે રાતે, કારણ કે દિવસે ભણવા જાય. તે એક દિવસ સવારે વહેલો આવ્યો મારા ઘરે અને મને કે દાદા એક વાત કરું, આજ તો શું થયું? મેં કીધું યાર શું થયું? મને કે હું સીજી રોડ પર વીણતો હતો અને મને છે ને એક એટલે સાંજે મળવા આવ્યો હતો, એટલે સવાર એને રાતે એ એ રાતે એને બોક્સ મળ્યું એક, તો કે થોડું ભારે લાગ્યું. એટલે મેં આજુબાજુ જોયું, દુકાનો બંધ હતી સીજી રોડ પર. એટલે મેં ધીરે ધીરે ખો જોયું તો અંદર એકવીસ ચાંદીના સિક્કા એકવીસ હતા. હવે આ બાળક એવો કે જેને બાપ નથી, મા બીમાર છે, ખાવાના ફાંફા છે. તો કે મને ખબર જ ના પડી કે પહેલાં તો આને શું કરવું. થોડો ગભરાઈ ગયો, થોડું જોયું કે મારે મને પોલીસ કોઈ મને ચોર કહેશે પોલીસ. અને ઘરે જઈને મેં એને સાચવીને છાજલી પર મૂકી દીધું. અને પછી કે હું વિચારતો રહ્યો વિચારતો રહ્યો કે આને શું કરવું. એટલે પછી જેવું સવાર પડી એટલે હું બોક્સ લઈ અને સીધો દુકાને ગયો અને બેઠા હતા શેઠ, એમને કીધું કે તમારું કંઈક ખોવાયું છે, તમારી દુકાનમાં કંઈ નુકસાન થયું છે? તો તરત જ એણે કીધું. પણ એમને એવું લાગ્યું કે આ લગર વગર છોકરો હાથમાં થેલો લઈને આવ્યો છે, એણે અહીંયાથી ચોરી કરી હશે. એટલે પહેલાં તો એની જોડે એવી રીતે જ વાત કરી, પછી એણે સ્ટોરી કીધી કે ભાઈ આ રીતે લો ને આ તમારું બોક્સ. પછી મેં એને પૂછ્યું કે અરવિંદ, તાર તો ખાવાના ફાંફા છે યાર, તો રાખી લીધા ને બે ચાર સિક્કા. તો કે સાહેબ આપણા નહોતા ને, મારું ક્યાં છે? એટલે કહેવાનો અર્થ એ છે કે આ પ્રકારની વેલ્યુઓ અમારા બધા જ છોકરા અત્યાર સુધીમાં લગભગ સાતથી આઠ લાખ છોકરાઓ માનવ સાધનામાંથી ગ્રેજ્યુએટ થઈ ગયા સાહેબ, પાંત્રીસ વર્ષમાં આટલી બધી સેન્ટરોમાંથી. તો એટલીસ્ટ બધા કંઈ ડૉક્ટર એન્જિનિયર નહીં થયા હોય, પણ મને એટલી તો ખાતરી છે કે they are good human being, એ લોકો સારા માણસ.
એટલે સારા માણસ તો થયા જ હશે.
બિલકુલ બિલકુલ.
વિરેનભાઈ, આવડી મોટી સંસ્થા ચલાવવાનું કામ સહેલું નથી.
હમ
એટલે તમારી ટીમની વાત કરું કે તમે આખી ટીમ કેવી રીતે બિલ્ટઅપ કરી છે, એ ટીમમાં કોણ કોણ છે અને આખી સંસ્થા કેવી રીતે કામ કરી રહી છે?
બિલકુલ, હાજી, હમ બિલકુલ. એટલે એક જવાબ પહેલાં હું એવું આપો કે મને આ આ પાંત્રીસ વર્ષમાં એક અનુભવ એ થયો છે રમેશભાઈ કે આપણે આ બધા કામો નિસ્વાર્થ ભાવે કરીએ છીએ, કારણ કે પગાર તો શું, મારું વાઉચર નથી. માનવ સાધનામાં પાંત્રીસ વર્ષમાં એક પાંચ પૈસાનું મારું વાઉચર નથી અને ટિફિન મારું ઘરેથી આવે છે. તો એ ભાવથી જ્યારે આપણે સેવા કરીએ છીએ ને, ત્યારે જ્યારે જે જરૂર હોય ને એ કુદરત મોકલી આપે છે. એ મને સતત અનુભવ થયો છે. એટલે ટીમ મેં શોધીને બનાવી જ નથી. હા, ટીમ મેં નથી બનાવી, કુદરતે જ અમારી અમારી હું કહીશ કે મેં નથી બનાવી, ટીમ કુદરતે જ અમને બનાવીને આપી છે. એટલે જે લોકો જ્યારે જ્યારે અમને જેવા જેવા જોઈએ છે એવા આવતા રહે છે. દાખલા તરીકે છેલ્લા બા પંદરેક વર્ષથી અમારી જે ટીમ છે એમાં એકચ્યુઅલી વંદનાબેન તો અમારા પચીસ વર્ષથી અમારી જોડે છે, કે અતિશય સુખી પૈસાવાળા બેન. શરૂઆતમાં આવતા તો ઇમ્પોર્ટેડ ગાડીઓ લઈને આવતા, છોકરાની આંખો ચકી જાય, અમને એમ થાય કે આ બેન કોણ છે, પણ પછી એવા અમારા કામમાં જોડાઈ ગયા તો આજે તો વંદનાબેન અમારા ટ્રસ્ટી છે અને ખૂબ સોલિડ પોતાનું પણ ડ્રીમ ફાઉન્ડેશન અને બધું કરી અને ખૂબ બધી સેવા કરે છે. એટલા બધા કમ્પેશનેટ બેન છે. કલકત્તામાં મોટા થયા, દિલ્હીમાં ભણ્યા, આર્કિટેક્ટ થયા, એમના હસબન્ડને મોટું કન્સ્ટ્રક્શનનું કામ છે, પણ એ બેન હંમેશા બીજાઓનો વિચાર કરીને સેવા કરે. એક તો એવા બેન મળી ગયા અમને. એના અગાઉ તો મેં તમને કીધું એમ કે જયેશ અનાર હતા, ઈશ્વરભાઈ ઈશ્વરભાઈના સન, અને એ પછી ઈશ્વરદાદા ગયા એટલે ગુજરી ગયા. એ પછી ગાંધી આશ્રમના જે મોટા બધા ટ્રસ્ટો હતા એમાં જયેશ એકદમ એને કામ કરવું જ પડ્યું. અનારે પણ બધા અલગ અલગ એના બધા ફોકસ કર્યા, એટલે એ લોકો થોડાક માનવ સાધનાના કામથી થોડા વિખૂટા પડ્યા. તો એની સામે વંદના દીદી, પછી અમેરિકાથી બે છોકરાઓ અત્યારે વીસ વીસ વર્ષથી અમારી જોડે છે. એક છોકરી હમણાં જ ફોન આવ્યો હતો, અંજુબેન. હા, અંજલિ હા અંજલિ દેસાઈ હ્યુસ્ટનમાં જન્મેલી અને મોટી થયેલી અને એણે જર્નાલિઝમ અને ઇંગ્લિશના રાઇટર પોતે છે પાછી.
અંજલિ દેસાઈ,
ખૂબ હોશિયાર, ખૂબ કમ્પેશનેટ અને એટલી બધી એવું કહેવાય કે એ છોકરી અથવા બહેન કહેવી પડે અત્યારે તો, કારણ કે એની ઉંમર હવે તો આવી હતી ત્યારે છોકરી હતી. અમે કચ્છમાં બે હજાર એકમાં ધરતીકંપ હતો ત્યારે એ સેવા કરવા આવી હતી અને એ ઇન્ડિકો નામની સંસ્થામાંથી આવી હતી. અને પછી આનંદ શાહ, રૂપલ શાહ જોડે, હા, એ એના એકચ્યુઅલી કઝિન એના સગામાં થાય એટલે એવી રીતે આવી હતી.
આનંદ શાહ, શ્રુપલ શાહ.
પણ એ છોકરીમાં એટલું બધું અંદરથી ટ્રાન્સફોર્મેશન થયું ને ઇન્ડિયા જોડે એને એવું કનેક્શન થયું સાહેબ, એ પાછી ગઈ જ નથી બે હજાર એકથી. હા, પોતે આશ્રમની, ગાંધી આશ્રમની સામે જ એક ફ્લેટમાં રહે છે અને full time twenty four seven માનવ સાધના. અમારું જે એજ્યુકેશનનું જે વેલ્યુઝની બધી જે વાત કરું છું ને, કેવી રીતે બાળકને આપવું, શું આપવું, અઢી કલાકમાં મેક્સિમમ કેટલી આપવું, એ આ બધો જાદુ અથવા એ જે છે બધું એ પ્રતાપ અમારા અંજુબેનનો છે. અંજુબેન she is an asset. અને એનું જીવન સાહેબ ઇન્સ્પિરેશનવાળો. દર સોમવારે સાયલન્સ, કમ્પ્લીટ સાયલન્સ. હા, અને ખૂબ સ્પિરિચ્યુઅલ અને બહુ જબરજસ્ત. એવું જ અમને બીજો એક છોકરો મળ્યો એવો, એ નિમે નિમેશભાઈ, નિમો અમે કહીએ, નિમો પટેલ, ખૂબ મોટો કલાકાર છે પાછો પોતે, એનું પોતાનું બેન્ડ હતું કોલેજમાં, એલએમાં જન્મ્યો છે. એણે ન્યૂજર્સીમાં સિત્તેરમાં માળે એ અમેરિકન એક્સપ્રેસમાં ફાઇનાન્શિયલ મેનેજર થયો હતો, કારણ કે એ બહુ એમ મોટી ડિગ્રી છે એની પાસે પાછી ફાઇનાન્સની, ભણેલો ગણેલો ખૂબ.
ઓ
એ નોકરી કરતો હતો. અને એ વખતે બે હજાર એક બે હજાર બેમાં અમે અહીંથી બાળકો લઈ ગયા હતા અને શો કર્યો હતો, ગાંધી અને માર્ટિન લુથર કિંગ અને આપણા દેશની વાતો અને કલ્ચર. એટલે કલાકાર હતો એટલે કોઈક એને કીધું કે લે તું જોવા જેવો આ શો છે, ઇન્ડિયાથી છોકરા આવ્યા છે, રૂંવાડા ઊભા થઈ જાય અને આંખમાંથી આંસુ આવે એવો શો છે, તો તારે જવું જ જોઈએ. એટલે રજા લઈ અને ન્યૂજર્સી આવ્યો ન્યૂયોર્કથી, અને એણે એ શો જોયો. એ શો જોઈને એનું ટ્રાન્સફોર્મેશન એવું થયું કે બધું છોડી અને ઇન્ડિયા આવ્યો. અને આજે એ પણ લગભગ સત્તર અઢાર વર્ષથી નિમોભાઈ ફૂલ ટાઈમ માનવ સાધનામાં.
માનવ સાધના સાથે જોડાય.
એટલે એ એ ટીમ તો છે જ. મારો એક મિત્ર છે અશોકભાઈ પટેલ, એ પણ મારો ટ્રસ્ટી છે. એ ટોરન્ટમાં સાયકલ લઈને મીટર રીડર મીટર રીડિંગ કરતો હતો અને રિટાયર થયા પછી એ ફૂલ ટાઈમ એ પણ સેવા આપે છે. અને હવે એવું થયું કે જે છોકરાઓ અમારી જોડે જોડાયેલા છે એમને પણ પચીસ પચીસ વર્ષ થઈ ગયા, એ બધા પણ ચાલીસ પિસ્તાલીસ વર્ષના બધા થઈ ગયા અને એમનામાં પણ ઘણી બધી મેચ્યોરિટી આવી છે, એટલે એ લોકો પણ આ ટીમમાં એ જ રીતે જોડાઈ રહ્યા છે. એટલે આવી એક ભગવાનની દયાથી સુંદર મજાની ટીમ.
અમેરિકામાં કોણ સંભાળે છે?
હાજી, અમેરિકામાં એકચ્યુઅલી મારો મારું પરિવાર તો છે જ, ભાઈ ભાભી એ બધા એકદમ full time completely focus committed છે. અને બીજા પરેશભાઈ પટેલ કરીને એક ખૂબ ખૂબ મજાના વ્યક્તિ છે, એમની પત્ની અને અમે બેન કહીએ રત્નાબેન, એ પણ છે. એટલે એ આખી એક અને મોટી ટીમ, એ કમલેશભાઈ છે, બીજા એક બે જણ છે, હિમાંશુભાઈ પટેલ છે, એવા બહુ જ સારા વ્યક્તિઓ જે દેશને એટલો બધો મિસ કરે અને દેશ માટે એમને એટલો ભાવ, એટલો પ્રેમ. અને એ લોકો જ્યારે ધીરે ધીરે એ લોકોને ખબર પડી કે ભાઈ આવું હોલિસ્ટિક સરસ મજાનું કામ થાય છે, એટલે એ બધા આપણને સપોર્ટ કરે છે. એટલે હાલમાં અત્યારે આપણે સરકાર પાસેથી કે બીજે ક્યાંયથી એક પૈસો આપણને મળતો નથી, એટલે લેતાય નથી ને મળતોય નથી, પણ આપણું લગભગ પૂરેપૂરું ninety I would say ninety percent આપણું જે પૈસા જે ફંડ જોઈએ, કારણ કે છ હજાર બાળકોની રોજની રસોઈ, ભોજન, દોઢસો માણસનો પગાર ને બધા ઘણા બધા ખર્ચા થાય, એ બધું આપણને ફંડ લગભગ નેવું ટકા અમેરિકાથી આવે છે. અને આ જ બધા લોકોની મોટી ટીમો જે વોલન્ટિયર આવ્યા હોય ને બધા એમાંથી જ આવે છે. અને મજાની વસ્તુ એવું છે રમેશભાઈ કે માગવા નહીં જવું પડતું.
અચ્છા,
હા, નથી ઈમેલ કરવા પડતા કે નથી મોટા મોટા ફંડ રેઝિંગ માટે લોકોને આ જે બધું કરે છે લોકો એમાંનું કાંઈ અમે કરતા નથી. પણ મેં કીધું એમ કે જ્યારે જે જોઈએ છે એ કુદરત મોકલી જ આપે છે ને એવી રીતે ટીમ ચાલે છે.
કેટલું સારું કહેવાય. વિરેનભાઈ, આ જે બાળકો છે, જે સેવા વસ્તીના બાળકો છે, જેને આપણે ભણાવી રહ્યા છીએ, કેળવી રહ્યા છીએ, એમનું ઘડતર થઈ રહ્યું છે, એ બાળકો વિશે તમારો પ્રતિભાવ શું છે?
હમ હમ હમ
કેવા છે આ બાળકો?
હવે આમાં એવું છે રમેશભાઈ કે મેં લગ્ન કર્યા નથી, કારણ કે મારે આ જ જીવન જીવવું હતું. એટલે ઘણીવાર જ્યારે લોકો જાણતા ના હોય એવી જગ્યાએ જવું તો તરત જ લોકો મને પૂછે કે તમારે કેટલા બાળકો? તો હું કહું મારે ભાઈ ચૌદ હજાર બાળકો છે. અને જ્યારે હું એ કહું ત્યારે મને અંદરથી હું લિટરલી હું ફીલ કરું છું કે મારા જ બાળકો છે. કારણ કે મને કોઈ બી સેન્ટરમાં જવું અને મારી પાસે પેલું રોયલ એનફિલ્ડ બુલેટ વર્ષોથી છે, એટલે છોકરાઓને ખબર પડી જ જાય કે દાદા આવ્યા. એટલે હું કોશિશ એવી કરું કે રિસેસ કે એવા ટાઈમમાં જોઉં કે ક્લાસ ડિસ્ટર્બ ના થાય, કારણ કે બુલેટનો અવાજ સાંભળે ને એટલે ટોળું આખું દોડી અને જે તમે એમને કોઈ કોઈ હાથ પકડે, કોઈ ઘૂંટણ સુધી આવતું હોય નાનું બાળક ઘૂંટણ પકડે, અને તમને એવું પચાસ હગ, પચાસ લોકો, પચાસ બાળકો તમને એક સાથે ભેટવા કોશિશ કરે અને પ્યોર પ્રેમ, કાંઈ જ નહીં, એમને કાંઈ ના જોઈએ. એક નજર એમની મારી નજર જોડે મળે, મારો હાથ કંઈક એમના માથા પર ફરે અથવા એના ખભા પર પડે, એ લોકોને એટલું જ જોઈતું હોય. અને એ સાહેબ જે એ એ જે પાવર છે, એ જે પ્રેમ છે, એ જે મૂડી છે, એ એના એની એનું કોઈ કમ્પેરિઝન જ નથી, એની આગળ કોઈ કમ્પેરિઝન નથી. અને પછી એ બાળકમાંથી હું મારી મારી નજર સામે એ બાળકોને જ્યારે હું મોટા થઈને કોઈને મિલિટરીમાં અને કોઈ બેંકમાં અને કોઈ નર્સ ને કોઈ હવે તો એન્જિનિયર ડાક્ટરે અમારા છોકરા થવા માંડ્યા છે. પરમ આ વીકની જ વાત કરું, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ગયો, કાયમ લાઈનો હોય અમારે સ્ટેટ બેંક અંકુર પાછળ, એટલે જઈને હું જોયું તો લાઈન હતી અને પાછળથી બૂમ પડી, એ વિરેન દાદા. તો અહીંયા વળી ક્યાંથી આવી ગયા છે? છોકરી હતી એક, બાવીસ ચોવીસ વર્ષની છોકરી હશે. એ મેં કીધું હા તારું, એટલે બહુ વર્ષો પછી જોઈ એટલે મને કે હું જીગી જીગીશા. મેં કીધું હા બેટા, રામાપીરનો ટેકરો. મેં કીધું હા.
ઓ
મને કે સાહેબ અહીંયા હું ઓફિસર થઈ ગઈ, કામ કરું છું, ક્રેડિટ કાર્ડનું બધું હું સંભાળું છું.
ઓ my God, કેટલું સરસ.
હા મને તમે, હા let me help you, મને તમે બોલો, ચલો તમે અહીંયા બેસી જાઓ, તમારું કામ આપો મને. સાહેબ હું હોય કે વંદના દીદી હોય કે અંજુ હોય કે નીમો હોય, જ્યાં જાય અમે જઈએ અમદાવાદમાં, અમને આવા અમારા બાળકો મળે કે આવી રીતે સક્સેસ થયા હોય ને સારું કામ કરતા હોય. એકવાર રિક્ષામાં બેઠો, મારો ફોન આવ્યો અમેરિકાનો, વાત કરતો હતો અને પંદર દસ પંદર મિનિટમાં તો ઘર આવી ગયું. એટલે મેં કીધું મેં તો તને કીધું નહીં ક્યાં જવાનું છે. એણે ખાલી એટલું પૂછ્યું ઘરે જવાનું? મેં કીધું હા. અને પછી હું ફોન પર હતો.
હવે આશ્રમથી મારું ઘર કે એટલું એટલે વિચિત્ર છે, બે ચાર ટન બધા ભીમજીપુરા બધું આવે, મારા ઘરે લાઈન ઉપર રાખી દીધી. એટલે મેં કીધું તને કેવી રીતે ખબર? કે સાહેબ તમે ભૂલી ગયા, તમને સારી રીતે ઓળખું, તમે આ સેન્ટરમાં હું આવતો હતો અને તમારે બધું ઘણું શીખ્યો, બચતો કરી, બે રિક્ષા છે, મારા પપ્પાને ઘરે આરામ કરાવું છું અને અહીંયા તમારા ઘરે હું શિવરાત્રિમાં બહુ વાર આવ્યો છું, એટલે મને ખબર છે તમારું ઘર ક્યાં. એટલે આવા અનુભવો રોજ થતા હોય એટલે હવે પછી એમાં શું બાકી રહે રમેશભાઈ, કંઈ જીવન સંપૂર્ણ થઈ એવું લાગે.
હું ઘણીવાર મહેમાનોને લઈને જતો હોઉં છું તો બે મહેમાનોનું ઓબ્ઝર્વેશન આપણા બાળકો માટે.
હમ
એક શિક્ષણકારે માનવ સાધનાના બાળકોને મળ્યા પછી એવું કહ્યું હતું કે આ બાળકોની આંખોમાં જે ચમક છે ને એવી ચમક આપણા જનરલ બાળકોની આંખોમાં નથી હોતી.
હમ હમ ના નથી હોતી.
અને બીજા એક મહેમાને એવું કહેલું કે આ બાળકોના ચહેરા ઉપર જે હાસ્ય છે ને એ સાચુકલું હાસ્ય છે,
હમ હા બિલકુલ. એકચ્યુઅલી અમારા વોલન્ટિયર પરદેશથી આવે છે ને, બહુ બધા આવે છે, દોઢસોથી બસો વોલન્ટિયર અત્યારે આ દસ કે બાર કામ કરે છે. તો એ લોકો જ્યારે જતા હોય તો રિફ્લેક્શનમાં અમે બધા પૂછે કે તમને શું પાવરફુલ શું લાગ્યું, તો એ લોકો તમે કીધું એ જ કહે છે કે અમે આવ્યા ત્યારે અમને એમ હતું કે આ જે ગરીબ વસ્તીમાં બધા કેટલા દુઃખી હશે બધા લોકોને, અમે ત્યાં જઈને એમની સેવા કરશું ના કરશું, પણ જેવા અમને ત્યાં આગળ બે ચાર દિવસ થાય છે અને અમે જોઈએ છે તો જે એ લોકોમાં એનર્જી, એમનું હાસ્ય, એમનું જે ખુલ્લું હૃદય અને જે પ્રેમ અને હોસ્પિટાલિટી, મારા ઘરે ચાલો હાથ પકડીને લઈ જવાનું, એ જે અમને દેખાય છે ને તો અમને એમ જ લાગે કે અમારા કરતાં અને બીજા બધા કરતાં તો આ બાળકો કેટલા બધા આગળ છે, બધી રીતે આગળ છે એવું એ લોકોને લાગે.
આગળ છે.
એ કે અમે સેવા કરવા આવ્યા હતા પણ અમારી સેવા થઈ ગઈ એવું લાગે છે અમને. એટલે તમારી વાત એ સો ટકા સાચી છે.
ક્યાં બાત.
એ એ અને આગળની વાત જે હું કહું, એક મને યાદ આવ્યું કે અમે અમેરિકામાં બધા છોકરા બે હજાર એકમાં લઈ ગયા હતા, મેં વાત કરીને એમાં. હવે ન્યૂ જર્સીમાં એક હીરાના ઇન્ટરનેશનલ વેપારી જૈન વાણિયા, ખૂબ ખૂબ પૈસાવાળા, ઘર જોયું હોય તો બધું ચાંદી. હવે અમારા છોકરાઓને એમણે ચાંદીની થાળી વાટકામાં ભોજન આપ્યું.
અચ્છા,
હા, પ્યોર ચાંદીની થાળી વાટકામાં એવું ભોજન એ કર્યું ભોજન. ને છોકરાઓ બિચારા બધા વિચાર કરતા થઈ ગયા. અને આ બધા અતિ ગરીબ અતિ ગરીબ છોકરાઓ હતા જે અમે અમેરિકા આખો એમને અનુભવ કરાયો હતો. પછી અમને ડ્રોઈંગ રૂમમાં બેસાડ્યા અને સાહેબે પૂછ્યું અને કીધું કે બોલો ચલો શું જોઈએ તમારે, અહીંયા તમે બધું જોયું હશે, આટલા વખતથી ફરો છો, અનેક વસ્તુઓ તમે જોઈ અમેરિકામાં, તમારે શું જોઈએ છે બોલો, જે જોઈએ બોલો. એટલે અમને ગભરામણ થઈ, મને તો હું આ કંઈક માગશે આપણા છોકરા તો આ તો સારું, કારણ કે આટલું નાનું બાળક હોય અમેરિકામાં તો બધા સ્ટોરોમાં બધું જોયું હોય અને અતિ ગરીબીમાંથી આવતો હોય એટલે યા થોડીક ચિંતા થઈ.
કદાચ માગે કંઈ એવું.
પણ મેં કીધું હવે જે હશે માગશે તો માગશે, વાંધો નહીં, એમ કરીને હું કાંઈ બોલ્યો નહીં, કશું જ નહીં. કોઈ બાળકે અમારી સામું ના જોયું કે અમે શું કંઈ કશું નહીં. એક છોકરો ઊભો થયો જે સૌથી નાનામાં નાનો હતો, અને એણે એમ કીધું કે દોઢ બે મહિનાથી અમે તો અહીંયા છીએ, અમને એટલો બધો પ્રેમ અહીંયાથી આપણા દેશવાસીઓ આપ્યો છે અને અમને એટલી બધી ગિફ્ટ બધી જાત જાતની અમે માગ્યા વગર આપી છે, અમારે કાંઈ નહીં જોઈતું, જે દેશમાં બાળકો છે એમના માટે તમે
કંઈક આપો. એટલે એણે અહીંના બાળકોની ચિંતા કરી કે અમારે તો કંઈ નથી જોઈતું, પણ અહીંયા જે બીજા બાળકો છે જેમને જરૂર છે એમના માટે કંઈક આપવું હોય તો આપો.
યસ, હા, રાઈટ,
આ માનવ સાધનાના સંસ્કાર છે.
બિલકુલ.
અને મને એવું લાગે છે કે વિરેનભાઈ, તમે જે પાંત્રીસ વર્ષની સાધના કરી રહ્યા છો, કદાચ એ સાધના આ બાળકોના જવાબમાં રિફ્લેક્ટ થઈ છે.
હમ અહીંયા એવું લાગે છે.
એ એ એના જવાબમાં, એટલે હું સેવાને યાદ કરું કે સેવાનો એક કાર્યક્રમ હતો અને ઈલાબેન ભટ્ટ ત્યારે હયાત હતા, અને એ કાર્યક્રમમાં એ વખતના નાણામંત્રી, કેન્દ્રીય નાણામંત્રી મનમોહનસિંહ આવેલા, ડૉક્ટર મનમોહનસિંહ, અને મનુભાઈ પંચોળી મુખ્ય મહેમાન હતા.
હમ હમ બિલકુલ, રાઈટ. હમ
તો મનુભાઈ પંચોળીએ એક જ વાક્યમાં સેવાનું કામ બતાવી આપ્યું હતું. એક જ વાક્ય બોલેલા.
હમ
ત્યારે હું પત્રકાર તરીકે રિપોર્ટિંગ કરવા ગયો હતો અને હું બેઠો હતો.
ઓ નાઇસ.
તો મનુભાઈ પંચોળી બોલવા ઊભા થયા અને એમણે એવું કહ્યું કે આ સેવા સંસ્થા છે એણે શું કર્યું? આ ઈલાબેન ભટ્ટ ને આ સેવા સંસ્થાને એણે શું કર્યું? તો કે એ તો ત્યારે દેશી લયકામાં બોલતા કે એણે બીજું કશું જ નથી કર્યું, હોલા જેવી બહેનોને બાજ જેવી બનાવી,
હમ હમ વાહ.
હોલા જેવી બહેનોને બાજ જેવી બનાવી.
હમ બરોબર,
તો હું એમ કહું કે અમેરિકાની ભૂમિમાં માનવ સાધનાના એક બાળકે એક વાક્યનો જે જવાબ આપ્યો કે અમને તો ઘણું મળ્યું છે, મને લાગે છે એ જે વાક્ય છે ને એ માનવ સાધનાના ત્રીસ પાંત્રીસ વર્ષની કામગીરીનું ઓડિટ છે, સર્વૈયું છે, એવું મને લાગે છે.
યા, બિલકુલ બિલકુલ, બરોબર છે.
વિરેનભાઈ, માનવ સાધના વિશે તો ઘણી બધી વાતો કરી શકાય, કારણ કે જેટલી વાતો કરીએ એ વાતોમાં કંઈક નવા અનુભવો, નવા વિચારો આવે છે. છેલ્લો સવાલ એક પૂછી લઉં કે ભવિષ્યનું આયોજન શું છે માનવ સાધનાનું?
આ જ રીતના જે કમ્યુનિટી સેન્ટરોનું જે અમને રોલ મોડલ મળ્યું છે અને એમાં અમને ચોખ્ખું દેખાયું છે કે આ મોડલથી આખી કમ્યુનિટીનું ઉત્થાન થઈ શકે છે. તો અત્યારે છેલ્લા કેટલા વખતથી આપણે એવો પ્રયત્ન કરી રહ્યા છે કે બીજી સંસ્થાઓ, બીજા યુવાનો જેને આ સેવા કરવી છે એવા લોકોને આ મોડલમાં ટ્રેનિંગ આપવી, એમને શીખવાડવું, એમને ત્યાં આગળ વોલન્ટરિંગ કરાવવું અને પોતપોતાના શહેરમાં, પોતપોતાની ગામમાં, પોતપોતાની જગ્યાએ એ લોકો આવું જ કંઈક કામ કરી શકે અને એ થઈ રહ્યું છે. એકચ્યુઅલી ઇન્ક્યુબેશન અત્યારે ચાલુ છે, ઘણા બધાએ એ રીતનું કામ કર્યું છે. એટલે એક એ છે. બીજું કે અમારા જ જે છોકરાઓ તૈયાર થયા છે અમારી જોડે અને હજી ભગવાનની દયાથી બિલકુલ શારીરિક રીતે બિલકુલ સક્ષમ છીએ, પણ એ દરમિયાન જ એ જે અમારા છોકરા તૈયાર થયા છે એ લોકો સંસ્થાને સંભાળી લે, લીડરશીપ લઈ લે, એમને ટ્રસ્ટીશીપ મળે, એ લોકો જ સંસ્થા ચલાવે અને એમને ટ્રસ્ટીઓ બનાવી અને એ લોકોને સોંપી અને એ લોકો જે રીતનું જે એક એ રીતે પણ ઓપન માઇન્ડ રાખ્યું છે કે ભાઈ યુવાનો, નવા જમાનો, નવા પ્રમાણે એમને જે રીતે આગળ સંસ્થાને લઈ જવી હોય એ રીતે આગળ એ લોકો લઈ જાય, એવો એક ભાવ છે. હવે જે
એ પણ કેટલી મોટી વાત છે વિરેનભાઈ. નહીંતર મારું અવલોકન એવું છે કે એકવાર સંસ્થા કોઈ શરૂ કરે છે પછી ગમે તેટલી ઉંમર થાય તો એ ખુરશી છોડતા નથી. તમે ગમે તેટલો પ્રયત્ન કરો, ધક્કા મારો, કોર્ટમાં લઈ જાઓ, અને તમે અત્યારથી જ એવો ભાવ રાખી રહ્યા છે કે જે છોકરાઓ માનવ સાધનાના કેન્દ્રોમાં તૈયાર થયા છે એ જ છોકરાઓ ભવિષ્યમાં આ સંસ્થાને સંભાળી લે.
બિલકુલ, કારણ કે આ કોઈ પેઢી નથી કે બિઝનેસ નથી કે વિરેનભાઈના કોઈ છોકરાઓ આની પર બેહવા નથી ગાદી પર. સાધના છે, સેવા, જેના જેની સેવા કરીએ, જેના હૃદયમાં આનંદ ખુશી દેખાય, એની આંખોમાં ચમક દેખાય, તમે કહો છો, એ આંખોમાં પ્રભુના દર્શન કરીએ એટલે સેવા સાધના થઈ જાય. તો એ સાધના ક્યાં કોની માલિકીની છે? કોઈ માલિકીની છે નહીં. હવે આપણે એને આગળ વધારવી તો આપણા યુવાનોને સોંપી અને આગળ જાય. બાકી એંસી વર્ષે લાકડી લઈને સંસ્થામાં શું ચાલે છે એ જોવું પડે તો પછી એ સાધના ના કહેવાય, એ પછી માલિકી થઈ ગઈ. એવું અટેચમેન્ટ બિલકુલ છે નહીં ને એવો એ ભાવ નથી કે આ છોકરાઓ ખબર નહીં કેવું ચલાવશે કે ચાલશે કે નહીં, એવું કાંઈ નથી. કારણ કે મારી પોતાની જર્નીમાં જ મને એવું લાગે છે કે સાધના છે અને પાંત્રીસ વર્ષ એવું મજાનું અત્યાર સુધી સેવા થઈ છે, એટલે એ પછી કદાચ બંધ થઈ જાય, ચાલે ના ચાલે, એ બધું માલિક પર આધાર છે. મારું તો પોતાનું જે મજાની જે જીવન ગયું એ સુંદર છે, કારણ કે ભાવ જ એવો નહોતો એવો કંઈક અમદાવાદને બદલી નાખવું છે કે દેશને આમ કરી નાખવું છે. મારી પોતાની અંદરની જર્ની, સેવા અને સાધના, કે ઘણું બધું શીખ્યા, ઘણી બધી ભૂલો કરી અને હવે એમ થાય છે કે ધીરે ધીરે હવે સોંપવા માંડીએ બધાને, એ લોકો તૈયાર થાય અને લગભગ થઈ ગયા છે. That's a good news.
Navi સવારમાં આ મુલાકાત હતી વિરેન જોશી સાથેની, જે પરણ્યા નથી અને છતાં ચૌદ હજારથી વધારે બાળકોના પિતા છે, જે શિક્ષણમાં, કેળવણીમાં, સેવાવસ્તીમાં દિલ દઈને ચોવીસ કલાક સતત કામ કરી રહ્યા છે. એક બાજુ કેળવણીનું કામ કરવાનું અને બીજી બાજુ પોતાના આત્માની ગતિને પણ જોતા રહેવાની. વિરેનભાઈ મહાદેવના પરમ ભક્ત છે. શ્રાવણ મહિનામાં મૌન પાળે, વર્ષમાં એકાદ વખત હિમાલયમાં જવાનું, એ પોતે તો જાય જ, પણ પોતાની આખી ટીમને પણ જોડે લઈ જાય. હમણાં જ માનવ સાધનાના તમામ શિક્ષકો અને બીજો સ્ટાફ ચારધામની યાત્રા કરી આવ્યો. તો આ એક એ એ પ્રકારનો માણસ છે કે જે જીવન સાધક પણ છે અને સમાજ માટે કામ કરનારો સાધક પણ છે. મહાશિવરાત્રિની એમના ઘરે જે ઉજવણી થાય એ ઉજવણી પણ એક જોવા જેવી અને માણવા જેવી હોય છે. તો વિરેન જોશી એક અલગ પ્રકારના કેળવણીકાર, અલગ પ્રકારના શિક્ષણ માટે કામ કરનારા અને સમાજ માટે કામ કરનારા એવા વિરેનભાઈની આ મુલાકાત નવી સવારના પ્રેક્ષકોને જરૂર ગમશે એની મને પાકી ખાતરી છે. વિરેનભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી બધી સરસ વાતો કરી, જે વાતો સાંભળીને ધન્ય જે થઈ જવાય એવી ઉત્તમ વાતો કરી, આપનો આભાર માનું છું.
આપનો આભાર, ખૂબ ખૂબ આભાર.